તો વાત કરીએ બારડોલીની, તો બારડોલીમાં માંડવીના પેજ કમિટી પ્રમુખોનું સંમેલન, જ્યાં પેજ કમિટીના પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું. ત્યારે લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા હાજર રહ્યા, જ્યાં કેન્દ્ર સરકારની યોજનાઓની માહિતી આપવામાં આવી.
વર્ષની મહેનત છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા અને એની તૈયારી આપણે કરી છે. એ એક વર્ષ કરતા વધારે સમયથી આપણે કોઈ ને કોઈ રીતે, એ સરકારી કાર્યક્રમ હોય, નીચે સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓને લાભ આપવાની વાત હોય, તે બધું જ આપણે કર્યું છે. સરકાર સાથે રહીને રૂલિંગ પાર્ટીના મધ્યસ્થી બનીને આપણે ધરાતલ પર આપણે યોજના ઉતારવાનું કામ કર્યું છે. ત્યારે એક વર્ષની મહેનત હવે ઓવારવાનો સમય આવી ગયો છે.
સમગ્ર દેશની અંદર ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે મારા દક્ષિણ ગુજરાતની તમામ વિધાનસભાઓનો પ્રવાસ કરીને આજે હું માંડવી વિધાનસભાની અંદર આવ્યો છું. અહીંયા પેજ પ્રમુખો, આ બૂથના પ્રમુખો, અહીંયા બૂથના પ્રભારીઓ તમામની આજે એક મિટિંગ રાખી હતી. ઇલેક્શનના હવે 7 દિવસ બાકી છે, એટલે કલાકોનો સમય બાકી છે, ત્યારે તમામ લોકોને બૂથ છોડવાની ના પાડી છે. જે જે પેજ કમિટીના સભ્યો છે એને તમામ પેજ કમિટીના તમામ મતદારોનો સંપર્કનું આજે એ લોકોને અભિયાન સોંપ્યું છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે 70 વર્ષથી ના ઉપરના લોકોને જે આયુષ્માન ભારતનો કાર્ડ આપવાની જે જાહેરાત કરી છે, મેનિફેસ્ટોની અંદર જે જાહેરાત કરી છે, એના માટે ફોર્મ પર આવી ગયા છે. ઇલેક્શન પતે પછી તમામ અમારા કાર્યકરોને બૂથ દીઠ આ અમારા જે લિસ્ટ બની ગયા છે એ લોકોને આયુષ્માન ભારતનો કાર્ડ પણ આપવાની જાહેરાત કરી છે.
વર્ષની મહેનત છે.